Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ગુજકોસ્ટ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આજે 10 ડિસેમ્બર 2025ના રોજ નોબેલ પ્રાઇઝ દિવસની ભવ્ય ઉજવણી એક રસાયણ વિજ્ઞાન વિષયક વિશેષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. વૈજ્ઞાનિક કાર્યક્રમમાં પાટણ જિલ્લાની વિવિધ શાળાઓ, કોલેજો તેમજ આસપાસના વિસ્તારોમાં 400 કરતાં વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા વિજ્ઞાન પ્રેમી નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમના શરૂઆતમાં સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. તેમણે આગળ જણાવ્યું કે નોબેલ પારિતોષિક વૈશ્વિક સ્તરે સર્વોચ્ચ સન્માનિત પુરસ્કાર છે, જે છ વિવિધ ક્ષેત્રોમાં અપાય છે. આ દિવસે વિજેતાઓને આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા સાથે નાણાં પુરસ્કાર અને સોનાના મેડલથી નવાજવામાં આવે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ભૌતિકશાસ્ત્ર વિભાગના વડા ડોક્ટર દર્શન વ્યાસ, ધારપુર મેડિકલ કોલેજના ડોક્ટર સોનલ અગ્રવાલ, ભગવતી ઇન્ટરનેશનલ સ્કૂલના વિજ્ઞાન શિક્ષક આકાશ પ્રજાપતિ તેમના નિષ્ણાંત વક્તવ્યથી કાર્યક્રમને સમૃદ્ધ બનાવ્યો. તેમની ચર્ચાઓએ ભૌતિકશાસ્ત્ર, મેડિસિન અને રસાયણશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર વિજેતાઓના કારકિર્દી પર પ્રકાશ પાડ્યો. તેમજ સહભાગીઓ માટે ડોક્યુમેન્ટરી શો અને સાયન્ટિફિક શોનું આયોજન કરાયું. કાર્યક્રમમાં નોબેલ પ્રાઇઝ મેળવનાર વૈજ્ઞાનિકોના જીવન પ્રસંગો, તેમની સંશોધન યાત્રા તથા સફળતાઓના દ્રશ્યો દર્શાવવામાં આવ્યા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા જણાવાયું કે આવા કાર્યક્રમોનો મુખ્ય ધ્યેય યુવા પેઢીમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ, સર્જનાત્મક અને નવાચારના વધારો કરવાનો છે. વિશેષ કરી નોબેલ પ્રાઇઝ જેવા વૈશ્વિક સ્તરે નામના ધરાવતા પુરસ્કારો વિશે જાણવાની વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વિચારસરણી અને સંશોધનાત્મક અભિગમ વિકસે છે, જે ભવિષ્યમાં તેમની કારકિર્દી માટે ઉપયોગી બને છે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.